બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. બોટાદના ગઢડા તાલુકામાં ભાજપ પ્રમુખના વિવાદનો અંત આવ્યો છે. ગઢડા તાલુકાના ભાજપના નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. દિલીપભાઈ ડાભીને ગઢડા તાલુકા ભાજપના પ્રમુખ બનાવાયા છે. ગઢડાના કાપરડી ગામના દિલીપભાઈ ડાભી એ ગામના છે. પ્રકાશ સાકડિયાએ સંજય જોશીને શુભેચ્છાઓ પાઠવી હતી, જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને આ વિવાદ જે છે એ અંત આવ્યો હતો. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવાની સૂચના આપી હતી. પ્રકાશ સાકડિયાએ રાજીનામું ન આપતા નવા પ્રમુખની જાહેરાત થઈ.
પાર્ટીના સૌ આગેવાન, વરિષ્ઠ અને પ્રદેશ નેતૃત્વનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે મને જે આ જવાબદારી સોંપી છે એ મારે નિષ્ઠાપૂર્વક અને પાર્ટીનો વ્યાપ કેમ કઈ રીતે વધે તે પ્રમાણે હું આગળ વધતો રહીશ ને પાર્ટીનું હંમેશા નાનામાં નાના કાર્યકર્તા હોય તે કાર્યકર્તા વધારે વધારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય અને પાર્ટીનો વ્યાપ વધે તેવા પ્રયત્નો કરતો રહીશ અને આ મને જે જવાબદારી આપી છે તે હું નિષ્ઠાપૂર્વક બજાવીશ.
દિલીપભાઈ ડાભીને ગઢડા તાલુકા ભાજપના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ગઢડા તાલુકા ભાજપના નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે જે વિવાદ ચાલી રહ્યો હતો બોટાદના ગઢડા તાલુકા ભાજપ પ્રમુખનો વિવાદ કે જેનો હવે અંત આવ્યો છે. ગઢડાના કાપરડી ગામના દિલીપભાઈ ડાભી કે જેમને નવા પ્રમુખ તાલુકા પ્રમુખ બનાવવામાં આવ્યા છે. પ્રકાશ સાકડિયાએ સંજય જોશીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. જન્મદિવસની શુભેચ્છા પાઠવતા આ વિવાદનો અંત આવ્યો હતો. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવાની સૂચના આપી હતી. પ્રકાશ સાકડિયાએ રાજીનામું ન આપતા. મયુર પટેલ આપણી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ જોડાઈ ગયા છે. મયુરભાઈ, જે રીતે અહીંયા જે બોટાદની અંદર ગઢડા તાલુકામાં ભાજપ પ્રમુખનો જે વિવાદ ચાલી રહ્યો હતો, હવે નવા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાભીને બનાવવામાં આવ્યા છે અને આ વિવાદનો અંત આવ્યો છે.
હલો.
જી મયુરભાઈ, આપનો શું મારો અવાજ તમને પહોંચી રહ્યો છે?
હા, બોલો.
જી મયુરભાઈ, જે આ વિવાદ શરૂ થયો હતો, ભાજપ પ્રમુખનો જે વિવાદ શરૂ થયો હતો બોટાદના ગઢડા તાલુકામાં, હવે નવા પ્રમુખ તો બનાવવામાં આવ્યા છે, તો શું આ વિવાદનો અંત આવ્યો છે?
ના, વિવાદ તો કશો છે જ નહીં અને નવા પ્રમુખ પ્રદેશની સૂચના પ્રમાણે આજે જાહેર કરી દીધા છે.
બિલકુલ, તો હવે કોઈ વિવાદ નથી, પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને બધાની સર્વસંમતિ છે.
ના ના, હા, સર્વસંમતિ.
પણ એમ સવાલ એ પણ થાય ને મયુરભાઈ કે આ પ્રમુખ બદલવાની ફરજ કેમ પડી?
હલો.
જી મયુરભાઈ, આ પ્રમુખ બદલવાની ફરજ કેમ પડી?
એ તો પાર્ટીનો આંતરિક વિષય છે, એમાં કોઈ બદલવાનું એવું, ફેરબદલ ને એવું તો પાર્ટીની અંદર આવેલા મુજબ ચાલતું જ હોય છે.
એટલે પ્રકાશભાઈ જે કહી રહ્યા છે કે મયુરભાઈએ મને સૂચના આપી હતી રાજીનામું આપવા માટે.
હા, બસ.
મયુરભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.